દેશને તણાવભરી સ્થિતિમાંથી બહાર કાઢનારા ભારતીય સૈન્યને અભિનંદન પાઠવવા માટે દેશભરમાં યોજાયેલી તિરંગા યાત્રા મુદ્દે કોંગ્રેસે નિશાન સાધ્યું. રાજકોટમાં કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું છે કે ભાજપ તિરંગા યાત્રા કાઢી અને રાજકારણ કરી રહી છે. તો ભાજપના કોર્પોરેટર ચેતન સુરેજાની સોશિયલ મીડિયા પોસ્ટ અંગે પણ ઝાટકણી કાઢી.
બેશરમી રીતે તિરંગા યાત્રાઓ, વિજય યાત્રાઓ કાઢવાનું જ્યારે ભાજપે નક્કી કર્યું છે, કમનસીબી એ છે કે આવી આફતમાં પણ ભાજપ એના લાભની જ વાત, એને કેમ મત મળે એની જ વાત ઉપર આવા સમયે પણ એ મૂકતા નથી ને એ માનસિકતા અહીંના કોર્પોરેટરે એક ફોરવર્ડેડ મેસેજ, એટલે કે ભાજપમાં બધે ફરતો જ હોય એટલે ફોરવર્ડેડ હોય, ફોરવર્ડેડ મેસેજમાં એવું કીધું કે 400 આપી હોત તો પીઓકે લઈ લે.